કોણે પૈસા નાખ્યા?
ના તો આ વરસાદ તો જો.
કોણે નાખ્યા પૈસા?
આ દોડાયો આ ડા- આ ચાપલી ચિંતા ઓ ના દોઢ બહુ થઈ ગઈ.
આણે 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 કોણે નાખ્યા ભાવિન પૈસા?
પાવ કે હાથી પડી ગયો. અરે હાથી કે છે ઉંદેડું ચોઈ આવ્યું કે.
આગળ એને ફોન કરીને કે ગા ગીત ગા, ગીત
ના, ભાવિન ગીત ગાશે.
નગરી સજાવો મારા ભાઈ નો છે.
ગીત ગા, ગીત ગા, ગીત ગીત ગા,
બર્થડે
ટાટા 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 ટાટા.
ગીત ગા.
એ ભાઈનો રે બર્થડે, મારા દીકરીનો બર્થડે.
જીગરી
કઈ દીકરી? દીકરી કઈ દીકરી?
Degree degree degree.
દીકરી.
જીગરી.
Birthday to you, happy birthday to you, happy birthday to you Ronak, happy birthday to you.
હવે હથિયાર હાથમાં પકડો અને મેદાને ચડો અને કાપો કેક.
તમારા
કેક હો.
ઓય ના રેવા દો બગાડશે.
તું કેમ ભાગી ગયો પણ?
બગાડવાનું નથી, નહીં બગાડવાનું નહીં.
નહીં,
અરે મારા બોલે લે ઘરે લે રહેવા દે કે
કમ મેં નહીં નાખ્યું, હું તો વિડીયો ઉતારું છું.
બોલે અરે ઘરે
ચાટી લે આવ.
રહેવા દે લે.
યાર એક બકરો હાથમાં ના આવ્યો. બસ
મારા કાનમાં કેમ હળિયો કરો છો પણ?
રહી ગયા. એક બકરો હાથમાં ના આવ્યો. જો આવી ગયો. અને જો આવી
કોઈ બી નો બર્થડે હોય ને એટલે આ ભાઈને જ બગાડો બચારાને બધા.
હા, હું ભોળો છું ને એટલે બધા મને યાર બગાડ.
આ ભાઈને જ બગાડો બધા.
આ ભાઈને જ
આ ભાઈને જ બગાડો બધા.
જેને લગાવી ને એ પછી આજ પછી સમજી લેજો ભાઈબંધી પૂરી. હા હા, ઓકે, લગાઈ દે લગાઈ દે.
એવું ખેંચ ખેંચ.
માર.
એ મને મારે મને મારે.
તો hello friends, welcome back to Panchal family vlog. ઘણા ટાઈમ પછી વ્લોગમાં આવ્યા છીએ પાછા, કારણ કે હમણાં ટાઈમ મળ્યો નથી વ્લોગ ઉતારવાનો. તો હું અને અમિત મામા આવ્યા છે કેક એન્જોયમાં. જો કેમ આવ્યા છે આપણે કેક લેવા?
બર્થડે છે રોનકનો.
તો રોનક મામાનો બર્થડે છે, તેના સેલિબ્રેશન માટે કેક કટ કરવાની છે, તો કેક લેવા આવ્યા છીએ. અને વાગવામાં થઈ ગયા છે અત્યારે પોણા બાર. જુઓ તમે, આ શ્યામ શિખર છે બાપુનગર. અમે કેક કઈ લીધી છે બતાવી નહીં શક્યા બ્લોગમાં, કારણ કે વરસાદ આવતો હતો એટલા માટે. કેક એન્જોયમાંથી લીધી છે આપણે કેક. તો એ ભાઈ વસ્તી જ કરે છે હવે. ઓકે ફ્રેન્ડ્સ, તો ત્યાં આગળ બધા રાહ જોવે છે, ત્યાં આગળ જઈએ ફટાફટ અને કેક કટ કરીએ અને મળીએ છીએ પાછા બ્લોગમાં.
તો આપણે નીકળી ગયા છીએ કેક લઈને. હમણાં ગાડી વાળો મને અડાડી દેતો. ફૂલ ચડાવવાનો કે નહીં ચડાવવાનો? ફૂલ નીચેથી લેવાનો આપણે. અરે વિડીયો ઉતારે એટલે ભૂલી ગયો, એટલે પૂછ્યું, નકર મને તો ખબર જ હતી. જો આ લોકો વિડીયો જ ઉતારે છે. જો જો બંકો આવ્યો, બંકો. અમીન મામા તો જો ક્યાં બેઠા શાંતિથી.
બંકો બંકો
કયો બંકો?
આગળ જાય બંકો.
હા જાય.
હા,
જો ખાલી વિડીયો કોલ કાઢો કૂદ્યા. તમારા જમ્પર હારા જો.
નવી ગાડી છે ને એટલે.
<laughs> ચાંદની આવ્યું જમવાની જવું. તો રોનક મામા જ્યાં ઉભા છે ને ત્યાં લોકેશન ઉપર આપણે પહોંચવા આવી ગયા છીએ. લગભગ એમને ખબર છે, ખબર છે એમને?
ના
નહીં ખબર ને? એ અહીંયા તો ટોળે ટોળા આવી ગયા છે. જો
કપલો આવ્યો બહાર.
બે ટોળે ટોળા આવી ગયા છે અહીંયા આગળ તો
આ આવી ગયો.
ટોળે ટોળા આવી ગયા છે. જો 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 ટોળા જુઓ ખાલી. તાર તો મેટર થઈ હતી ને?
આજે છે રોનકભાઈ નો બર્થડે, મસ્ત આપણે ઉજવવાનું ને પછી ક્રિકેટ રમવા જવાનું.
હા બરાબર.
ક્યાં?
ક્રિકેટ રમવાનું ક્યાં ફાઇનલ થયું?
રામોદ.
કેન્સલ તો થયું ના ભાઈ, કેન્સલ થયું.
થઈ ગયું, થઈ ગયું, પ્લેયર થઈ ગયા, પ્લેયર થઈ ગયા.
થઈ ગયું ફાઇનલ,
ઓકે, ડન ડના ડન.
બરાબર. આવો જયલા,
રસ
પેલા સારી બધા
અરે હાથ તો મિલાય. આવો ભાવેન, બ્લોગ ચાલુ છે, vlog.
અને ભાઈ
Happy birthday, many many happy returns of the day.
thank you, thank you.
મા સિકોતર bless you.
આ બધા જે આયા છે ને બધાને thank you, thank you, thank you,
બધાને કહી દો, ચાલો ફરીથી કહી દો.
thank you.
હા બસ એમ ના, મેં એડવાન્સમાં કહી દઉં.
સાત મિનિટની વાર છે હજી.
બ્લોગ ચાલુ. આવો અભી, મજા.
હા, એક વાર કાપી છું.
આ મોટો કેમ અંધારા છે કે ખબર નહીં પડતી મને.
જય જગન્નાથ.
હા જય જગન્નાથ.
કાલ બેજે હાથી ઉપર,
જવાનું ને હાથી પર બેહવા, હાથી પર બેહવા જવાનું
શું શું જયલા,
હાથી પર બેજે.
કાલ, કાલ જવાનું હાથી પર બેહવા.
એ હાથી પર બેસે કે હાથી એના ઉપર બેસશે?
ના, હું જઈને આવ્યો, હાથી મળીને આવ્યો આજે.
હું શું બોલ્યો? હું શું બોલ્યો?
હાથી કીડી વાળી વાત ભાવેન, હાથી કીડી વાળી વાત.
હાથી ઉપર ઉંદેડું બેસે તું એમ બોલ્યો. પેપરમાં આવશે કાલે.
ક્યારું કીડી ચોથી આવી છે?
ફોટા હારે આવશે, હાથી પર ઊંધેરું બેઠું આમ આમ કરતો.
ઉંદેડું આમ આમ કરતો તું ક્યાં હતા વળી ઉંદેડું?
કોને નાખ્યું? કોને પૈસા નાખ્યા?
ના તો આ વરસાદ તો જો.
કોને નાખ્યા પૈસા? આરે આરે આરે
આ દોઢ ડાયો, આ આ ચાંપલી ચિંતા ઓ ના, દોઢ ડાઈ બહુ થઈ હતી.
કોને નાખ્યા ભાવેન પૈસા?
હે પાવ કે હાથી પડી ગયો. અરે હાથી કે છે ઉંદેડું ચોરી આવ્યું કે.
ભાઈ આભાર. એને ફોન કરીને કે અમે નરોડા અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે તો અમે અત્યારે નહીં આવતા, અમે પરમ દિવસે તમને બપોરે એડવાન્સમાં ફોન કરી દઈશું એમ કહી દે.
ના પાડવી પડશે હવે. કાલે ના મેળ થાય.
હા, કાલ પ્રોગ્રામ છે, કાલ પ્રોગ્રામ છે.
કાલ થશે મેળ?
કાલ આ નહીં આવે ને હાથી પર નહીં બેવા જાય.
કાલ મારે હાથી પર બેહવા જવાનું એટલે મારો મેન ના પડે ભાઈ. હું રાતે બાર વાગે ઘરે આવ્યો.
કાલ નાના નાના મમરા ખાજે.
તમે ખેંચે.
ના, કાલ તો મગ ખાવાના ફણગાયેલા,
એ કાલ આ બ્લોગ આવશે, આવું નહીં કહેવાનું યાર, આવું નહીં કહેવાનું.
કાલ ફણગાયેલા મગ ખાવાના, જાંબુ ખાવાની, કાકડી ખાવાની.
એટલે મોટા તવામાં બનાવો.
એ એક મિનિટ એક મિનિટ, હાલ કોલ ના કર, કેક કટિંગ કરો આપણે.
આવડા મોટા ખાવા
પંજરી પંજરી ખાવા.
જન્માષ્ટમીમાં હોય, કાલ ના હોય.
રોનક મામા,
કાલે મગ હોય, મગ ને જાંબુ.
જાંબુ હોય.
પેલા કેળાવાળામાં કેળા.
તો આ લોકોએ બોક્સ ક્રિકેટ બુક કરાવ્યું છે અને હવે વરસાદે રોન કાઢી છે, તો હવે કેન્સલ થાય એવું લાગે છે.
કોને ચોક જોવડાવવું પડશે અમારે.
એટલે અભી ક્યાં જતો રહ્યો?
પતા.
એ પેલો અખિલ અખિલ જરિયા તો બતાય, અખિલ જરિયા.
કોણ છે?
ચલો ભાઈ, બાર વાગી ગયા છે. ચલો બધા વિશ કરી દો. Happy birthday, happy birthday.
Thank you, thank you. ઉભા થો.
રોનક મામાનો બર્થડે હોય ને મને ઈચ્છા થાય ગીત ગાવાની, પણ ભાવિન ગાશે, ભાવિન ગીત ગાશે.
ગા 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 ગીત ગા, ગીત ગા, ગીત ગા, ગીત ગા, ગીત ગા, ગીત ગા,
નગરી સજાઓ મારા ભાઈ નો છે.
બર્થડે
ટાટા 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 ટાટા.
ગીત ગા.
એ ભાઈનો રે બર્થડે, મારા દીકરીનો બર્થડે.
જીગરી
કઈ દીકરી? દીકરી કઈ દીકરી?
દીકરી કોણ છે?
દીકરી
ડિગ્રી ડિગ્રી
દીક
દીકરીનો
ડિગ્રી
જીગરી.
આ કેક જુઓ, આ કેક આવી રીતે પડી છે ને આ લોકો હજી કઈ જ સજાવ્યું નહીં. બોલો,
એટલે આ અભી ક્યાં જતો રહ્યો?
કેક લાવી દીધી છે મસ્ત. જુઓ, તું શું જુઓ છે પણ ત્યાં.
હા
ચલો ભાઈ,
નહીં ના પાડે.
Happy birthday to you.
આ હું આ બગાડી
I O I N D.
બંધ થા, બંધ થા હવે.
આના ધંધા જ આવા.
એટલે આ શું કર્યું?
આ બગાડ્યું હે.
ના, એ કાઢતા એવું થયું.
બરાબર ફૂંક મારી દેજે. તું તું નિશાળ દે.
આયો લઈને આપી
એ હલો,
એટલે મારે શું કેવું હવે?
હાલો હાલો હાલો,
એટલે પવન ના લીધે, પવન ના લીધે.
રેવા આ રેવા દો, કેન્સલ.
એ
બોલો જોગણી.
કઈ એની પર ઉપર ખા કરે તો મોઢું આપી રાખ.
Happy birthday.
Birthday to you, happy birthday to you, happy birthday to you Ronak, happy birthday to you.
Happy birthday, happy birthday dear Ronak, happy birthday to you.
હવે હથિયાર હાથમાં પકડો અને મેદાને ચડો અને કાપો.
તમારા
આઈ જાઓ હાલો અમિતભાઈ.
ચાલો
આઈ જા, આઈ જા, પેલા આઈ જા.
ના ના, તમે આવો.
આવી જાઓ, આવી જાઓ. વડીલ પેલા, વડીલ પેલા, તારી વડીલ પેલા.
વડીલ વડીલ, પછી તમારા વાઈફ ને બોલાવજો. એ તો પેલો ઓ એમ કીધું.
હા, એવું એવું નાખી દેજે. હા,
પેલી તો એ ફોટા પાડો કો લાવ પ્રો મેક્સ
એટલે પણ ફોટા
તમારો ફોન લાવો
લાવ. यहाँ पे दोनों भाई एक दूसरे को કેક ખિલાતે હુએ.
એક બીજે કો.
ભાઈ હિન્દી ઓછું આવડે મને.
ચલો આઈ જાઓ અમિતભાઈ.
પ્રીતભાઈ ગજ્જર બ્લોગર, એ મિની બ્લોગર.
ના
લાય પીછે લાવ.
Cake cutting celebration ચાલે છે અહીંયા આગળ. લે ભાઈ પકડ, વિડીયો ઉતાર.
લા પકડો દો, ખાલી વિડીયો ઉતારો.
ના.
નહીં કહું પાછી આલી.
ઉભા રહો, હું બાકી છું. લે
ફોન ઓય ના રેવા દો, બગાડજો.
તું કેમ ભાગી ગયો પણ?
બગાડવાનો નથી, નહીં બગાડવાનો નથી.
નહીં
અરે બોલે લે ઘરે લે રહેવા દે કે
મેં નહીં રાખ્યું, હું તો વિડીયો ઉતારું છું.
બોલે અરે ઘરે જ ત્યારે
ચાટી લે આવો.
રહેવા દે લે બોલી ના.
એ મારું તો
તો કેક સેલિબ્રેશન પતી ગયું છે અને આ ભાવિન કંઈક કહે છે, શું કેવું તારું બોલ.
યાર, એક બકરો હાથમાં ના આવ્યો પણ
મારા કાનમાં કેમ હળિયો કરો છો પણ?
રહી ગયા. એક બકરો હાથમાં ના આવ્યો, જો આવી ગયો. અમે જો આવી આવી ગયો.
કોઈ બી નો બર્થડે હોય ને એટલે આ ભાઈને જ બગાડો બચારાને બધા.
હા, હું ભોળો હું ને એટલે બધા મને યાર બગાડ.
આ ભાઈને જ બગાડો બધા, આ ભાઈને જ બગાડો બધા.
આ ભાઈને જ આ ભાઈને જ બગાડ છે.
જેને લગાય ને એ પછી હાથ પછી સમજી લેજો ભાઈબંધી પૂરી.
એવું ના હોય.
હા હા, ઓકે, લગાઈ દે લગાઈ દે.
એવું એ રહેવા દે. ખેંચ ખેંચ આવે.
માર. હા તો એટલે જ કહું છું.
કાલે વાળું રવિવારે કોણ ચાલે બરોબર.
ભરાઈ ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયો,
મને બગા મારે હું લ્યા, મારો થોડી બર્થડે,
ભરાઈ ગયો.
મારો થોડી બર્થડે.
એમનો બગાડે મોઢું ધોઈ લાયા.
ના, નહીં બગાડ્યો,
એ આમ કર્યું ને.
એ
તમે બગાડો
એ ના ના
જોજો જોજે એ જોજે જોજે કે જોજે કે
ના રહેવા દે ભાઈ. એટલે બોલા છો ઘરે
એ એવું લેવો એ
એટલે રહેવા દે ને લ્યા.
એવું નહીં કરતો એટલે.
રહેવા દે.
એ ભાભી ભાઈ મારશે તને.
એ મને મારે મને મારે.
હસી ગયો, હસી ગયો.
અરે રહેવા દે, રહેવા દે.
એ જોજે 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 કે
એ પતી ગયું, પતી ગયું. ચાલો મૂકો મૂકો, પતી ગયું,
શેમાં માટી હતી?
માટી દો.
એ મૂકી દે, કીડીઓ ખાઈ જશે હવે. ક્યાં મૂકી દે?
મૂકી દે.
નહીં એવું ના કર.
ભાભી રહેવા દે, રહેવા દે.
રહ્યા દે ભાવી. એના કપડા તો બર્થડે આમનો છે,
તો આવો.
પેલા ભાઈ એવું ખાવું છે કોને અડો ને બધા ભાઈ.
બર્થડે આમનો છે. કપડા જો આના આમ કરજે, આજો આમ.
કાલે કેમ નહીં? કાલે અત્યારે તો વરસાદ છે એટલે નહીં મેળાવે. કાલે ભાઈ કાલે જઈએ,
તો ભાઈ પાર્ટી અત્યારે સંપૂર્ણપણે કેન્સલ છે,
પરમ દિવસ જઈએ તો પ- પરમ દિવસ હતો.
વરસાદ આવે છે.
આપણે સોમવારે ઓલ ગ્રુપ
સુપીરિયા ટુ માં
સુપ્રિયા ટુ
ટુ બરાબર
રોનક
ગુજરાતી થેપલા
પતી ગયું.
ના
કેવું કર્યું?
એમ ના થાય ને એમ થતું હશે.
વચન આપો સર કે સોમવારે બધાને અમે ખવડાવીશ.
કેવું કેવું? બોલો બોલો બોલો.
એ રોનક પંચાલ વચન આપે છે બધાને
મારે પેલો વ્લોગ ઉતારો એટલે બધા બોલતા બંધ થઈ જાય છે.
હા
કે સુપ્રિયા ગુજરાત થેપલા
એ
હા,
હું રોનક પંચાલ પોતે જાહેર જનતાને વચન
સોમવારે બધાને હું ખવડાવીશ.
ગુજરાતી થેપલા, ગુજરાતી થેપલા,
આપું છું.
ગુજરાતી થેપલા. કેવા થેપલા?
ગુજરાતી થેપલા.
હા, તારા માટે તો થેપલો ખવડાવવાનો છે.
પુષ્પા પુષ્પા પુષ્પાની જેમ જુઓ જુઓ તો ખરી કેવો ચલાવે છે.
ઝૂમ કર, ઝૂમ કર. એ ઉભો રે ને, ઉભો રે ને, એટલે છે ને એક્ટિવા ઉપરથી આમ ઉતાર લે વિડીયો.
હા, એ વાત સાચી કરી હો તે. પણ ક્યાં જવા દે દે, નાસ્તો નહીં કરવાનો ભાઈ.
એ જો આગળની બ્રેક ના માર.
તો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી પાછા ઘરે આવી ગયા છીએ. ચા નાસ્તો જ કર્યો છે ખાલી, જમવાનો પ્રોગ્રામ નતો. જમવાનો પ્રોગ્રામ હવે કાલે રાખ્યો છે રોનક મામાએ, કારણ કે વરસાદ એટલો હતો. તો જુઓ ફ્રેન્ડ્સ, ઘરે આવ્યા છીએ, મમ્મીને ભૂખ લાગી છે અત્યારે. મમરા વઘારે છે, પપ્પા પણ એ ડબ્બા ફેંકે છે કંઈક. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ તમે લોકો આખો જોયો, તમને લોકોના વ્લોગ કેવો લાગે કમેન્ટ કરો. અને વિડીયો એડ કરવાનો ટાઈમ થઈ ગયો છે તો વિડીયો એડ કરીએ છીએ. તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ જલ્દીથી પાછા વ્લોગમાં.